મને સાયટિકાનો પ્રોબ્લેમ તો ત્રણેક વર્ષથી છે ને, બાકી ગેસ એસિડિટીની તકલીફ મને દસ બાર વર્ષથી છે.
દસ બાર વર્ષથી ગેસ એસિડિટીની તકલીફ હતી એના?
ના, ગેસ ભુજની અંદર ઘણા બધા ડૉક્ટર બતાવ્યા, રાજકોટ ગેસ્ટ્રોલોજીના ડૉક્ટરને બતાવ્યું. પેટમાં આમ ગડબડ રહેતું, બેચેની, ગભરામણ, ઊંધો ગેસ ચડતો, માથો બહુ પકડાઈ જતો, વડકારા આવતા, પેટમાં બળતરા બહુ, હાથ પગના તળિયા ભરે.
હમ ઓટકાર આવતા કે હમ પેટમાં બળતરા થતી, ગરમી બહુ રહેતી અને
હા, દિવસમાં બે વખત, સવાર સાંજ બે વખત ખાતો હું. હા, સવાર.
એસિડિટીની ગોળી ખાવી પડતી. અને એ બે વખત સવાર સાંજ ગોળી તમે કેટલા વર્ષથી ખાતા હતા સતત?
સાહેબ દસ બાર વર્ષ ત્યાં થઈ ગયા થઈ ગયા દસ બાર વર્ષ.
દસ બાર વર્ષ સતત એ ગોળી વચ્ચે વચ્ચે ખાવી જ પડતી તમારે, એમ ને?
આવો આવો કેટલાક કેટલાક તો રિપોર્ટ કરાવ્યા, એન્ડોસ્કોપી ને એક્સરે ને સોનોગ્રાફી ને બધા ગણે કહે કે આ ગેસની તકલીફ છે.
બરાબર. અને આપણી દવા શરૂ કર્યા પછી એ ગોળી કેટલી વાર ખાવી પડી છે?
ના સાહેબ, એક વખત દવા નથી દવાની.
એની જરૂર નથી પડી, બરાબર ને?
ના, ગેસ એસિડિટી અને સાયટિકાનો પ્રોબ્લેમ મને સો સો ટકા ફાયદો થઈ ગયો છે.
હમ બરાબર. ઊંધા ગેસની સમસ્યા કે જેમાં જે છે એ ગેસ ઉપર ચડતો હોય, એસિડિટી થતી હોય, પેટમાં અને છાતીમાં બળતરા રહેતી હોય, આ સમસ્યા જ્યારે લાંબા સમય સુધી રહે છે ત્યારે કોઈને કોઈ વાયુના રોગો શરીરમાં થઈ જાય છે અને એને કારણે જેમને સાયટિકા અને કમરનો દુખાવો થઈ ગયો હોય, એના માટે અલગ અલગ ગેસ્ટ્રોલોજીસ્ટ ડૉક્ટરોને પણ મળ્યા હોય, છતાં પણ જે ફાયદો ન થયો અને આપણી માત્ર ત્રણ મહિનાની સારવાર અને પંચકર્મ સારવારથી અત્યારે સો સો ટકા ફાયદો થઈ ગયો હોય એવા જે છે એ મહેશભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ મહેશભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
મહેશભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ સુમરાસર, ભુજ તાલુકો.
હમ અને તમે જે છે સુમરાસરથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી ભાઈ?
સોશિયલ મીડિયા દ્વારા અમારી.
અને સોશિયલ મીડિયામાં જે તમે વિડીયો જોતા એમાં જેટલા દર્દીઓને જેટલે ફાયદો થઈ જતો, જેટલી સારી પરિણામ મળતા, એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
સાહેબ સો સો ટકા મને ગેસ એસિડિટીમાં અને સાયટિકાનો જે પ્રોબ્લેમ હતો એની મને સો સો ટકા ફાયદો મળી ગયો છે.
બરાબર છે. અને એના માટે જ અમે ભાઈ આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
હા, તો મને સાયટિકાનો પ્રોબ્લેમ તો ત્રણેક વર્ષથી છે ને, બાકી ગેસ એસિડિટીની તકલીફ મને દસ બાર વર્ષથી છે.
દસ બાર વર્ષથી ગેસ એસિડિટીની તકલીફ હતી.
ના, ગેસ્ટ્રોલોજીના ડૉક્ટર મેં ભુજની અંદર ઘણા બધા ડૉક્ટર બતાવ્યા, રાજકોટ ગેસ્ટ્રોલોજીના ડૉક્ટરને બતાવ્યું, પણ એ દવાથી મને થોડીક વાર આરામ મળતો, પાછી મારી તકલીફ એ ને હોતી.
એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા છો? શું શું તકલીફ થતી ભાઈ તમને?
બસ પેટમાં આમ ગડબડ રહેતું, બેચેની, ગભરામણ, ઊંધો ગેસ ચડતો, માથો બહુ પકડાઈ જતો, વડકારા આવતા, પેટમાં બળતરા બહુ, હાથ પગના તળિયા ભરે.
હમ ઓટકાર આવતા કે હમ પેટમાં બળતરા થતી, ગરમી બહુ રહેતી.
હા,
અને સાયટિકામાં શું થતું તમને?
સાયટિકામાં આખું પગ છે ને મારું પકડાઈ જતું.
ડાબો પગ.
હા, ડાબો પગ આખું એમને એમ પકડાઈ જતું ને કમરનો વધારે દુખાવો થતો.
બરાબર. અને એના માટે તમે ઓર્થોપેડિક ડૉક્ટરને કહીને બતાવ્યું હતું?
હા, એના માટે બતાવ્યું હતું ભુજની અંદર.
બરાબર. તો એમણે શું જણાવ્યું હતું?
બસ એણે બસ એ દવા આપતા, દસ દિવસ પંદર દિવસની દવા આપતા, પણ એ દવામાં દવા ગોળી ખાઉં એટલી વાર મને દુખાવો ઓછો રહે એટલી વાર થાય.
દુખાવો ઓછો રહે પછી તકલીફ થઈ જાય. બરાબર છે. પછી મહેશભાઈ, તમે જ્યારે આપણે અહીંયા હોસ્પિટલમાં બતાવે, આપણે પંચકર્મ સારવાર કરીને આપણે ત્રણ ચાર મહિના રેગ્યુલર દવા કરી, તો અત્યારે તમને જે છે ગેસ એસિડિટીને સાયટિકામાં સો સો ટકા ફાયદો થયો?
હા સાહેબ, સો સો ટકા મને અત્યારે ફાયદો થઈ. ગેસ એસિડિટી અને સાયટિકાનો પ્રોબ્લેમ મને સો સો ટકા ફાયદો થઈ ગયો છે.
હમ બરાબર. અને એવું આપ આપણી દવા શરૂ કરવા તમારું પાચનમાં પણ સુધારો થયો પહેલાં કરતાં?
હા સર, સો સો ટકા. પાચનમાં બહુ તકલીફ હતી પહેલાં, હવે બસ પાચન શક્તિ નબળી, વધારે ગેસ, પેટ સાફ નથી થતું.
પાચનમાં શું થતું પહેલાં તમને ભાઈ? પેટ સાફ ન થતું પૂરું એવું લાગતું?
હા,
બરાબર છે. તમારા માધ્યમથી મહેશભાઈ, હું લોકોને એ જણાવવા માગું છું કે આયુર્વેદની અનુસાર તમે જ્યારે પાચન શક્તિ સુધારો છો તો ઓટોમેટિક તમારી ગેસ એસિડિટી, કબજિયાત, ઊંધો ગેસ એ દૂર થઈ જાય છે. અને સાથે સાથે જે છે આવા જે વાયુના રોગો છે, જેમ કે સાયટિકા આયુર્વેદ પ્રમાણે વાયુનો રોગ છે, જેને કારણે મણકામાં નસ દબાય, દુખાવો થાય, એ બધામાં ફાયદો થઈ જતો હોય છે. અને સાથે સાથે મહેશભાઈ, તમને જે અહીંયા આપણે ટ્રીટમેન્ટ આપી, તમારી જે પંચકર્મ સારવાર થઈ, આખી દવાઓથી, એના વિશે તમને જે ફાયદો થયો, તો તમારા જેવા હજારો દર્દીઓ જે છે તમને સાંભળતા હશે અત્યારે કે જેને આ પ્રોબ્લેમ હશે, એને તમે શું કહેવા માગશો આપણી હોસ્પિટલની વિશે?
તો હું તો સાહેબ એમ કહેવા માગું છું કે આ આયુર્વેદિક છે ને એકદમ સારામાં સારી ટ્રીટમેન્ટ છે એની અંદર ને આ આમ દેશી દવા તો બહુ જ સારી જ છે એમ. આ દવા કરાવવી જેવી છે એમ.
બરાબર. અને આપણી હોસ્પિટલમાં જે તમારું નિદાન થયું, તમને જે સારો ફાયદો થયો, એના વિશે તમે શું કહેવા માગશો?
બહુ ત્યાંની છે ને પંચકર્મની ટ્રીટમેન્ટ છે ને બહુ સરસ છે એકદમ.
બરાબર છે. હું મહેશભાઈના માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયોઝ આવતા હશે, મારા જેવા વીડિયો છે, કેટલાય વીડિયો તમે જોતા હશો, પણ મારી આપણે નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવો. સૌથી પહેલાં તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદિક ડિગ્રી છે કે નહીં એ જુઓ. બીજા નંબરે તમે ખાસ એ જુઓ કે એમની પાસે તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં, એવા વીડિયો કે રિવ્યૂઝ છે કે નહીં. ત્રીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમને ગરમ ન લાગે એવી આયુર્વેદ સારવાર અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોય તો જ તમે ત્યાં સારવાર કરાવો. અમારી પાસે ઘણા બધા એવા પેશન્ટ આવતા હોય છે કે ફરિયાદ કરતા હોય છે કે આયુર્વેદ દવા અમને ગરમ લાગી, પંચકર્મથી અમને નબળાઈ આવી ગઈ, પણ હકીકતમાં એવું છે જ નહીં. જો તમારી પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદની સારવાર કરવામાં આવે તો એ ન તો ગરમ લાગે છે કે જો તમારી તાસીર પ્રમાણે પંચકર્મ થાય તો એ તમને ક્યારેય નબળાઈ આપતું નથી. એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખો. મહેશભાઈ, બીજી વસ્તુ તમને એ પૂછવાની હતી કે તમને જે સાયટિકાની પ્રોબ્લેમ થતી હતી, જે ત્રણ ચાર વર્ષથી હતી અને દસેક વર્ષથી તમને જે છે ગેસની તકલીફ હતી, તો આપણી જે ત્રણ ચાર મહિનાની સારવાર તમે ગણો અને પહેલાં દસ વર્ષ તમે દવા લીધી એ ગણો, એ બેમાં તમે સીધી આ સારવારથી તરત જ ફાયદો થવાનો શરૂ થઈ ગયો હતો.
હા સર, હા સર, હા ગેસ. ના ના સાહેબ, મને દવા ચાલુ કરીને મેં બે ત્રણ દિવસમાં જ મને સો ટકા ફાયદો મળી ગયો.
અને તમે જે ગોળી ખાતા એસિડિટીની, પહેલાં તમને એસિડિટીની ગોળી ખાવી પડતી?
હા હા, પહેલાં પહેલાં ખાવી પડતી, હવે નથી ખાતી.
કેટલા કેટલા દિવસે ખાવી પડતી પહેલાં
પહેલાં દિવસમાં બે વખત, સવાર સાંજ બે વખત ખાતો હું. હા, સવાર.
એસિડિટીની ગોળી ખાવી પડતી? અને એ બે વખત સવાર સાંજ ગોળી તમે કેટલા વર્ષથી ખાતા હતા સતત?
સાહેબ દસ બાર વર્ષ ત્યાં થઈ ગયા થઈ ગયા દસ બાર વર્ષ.
દસ બાર વર્ષ સતત એ ગોળી વચ્ચે વચ્ચે ખાવી જ પડતી તમારે, એમ ને?
હા, કેટલા કેટલાક તો રિપોર્ટ કરાવ્યા, એન્ડોસ્કોપી ને એક્સરે ને સોનોગ્રાફી ને બધા ગણે કે કે આ ગેસની તકલીફ છે.
બરાબર. અને આપણી દવા શરૂ કર્યા પછી એ ગોળી કેટલી વાર ખાવી પડી છે?
ના સાહેબ, એક વખત દવા નથી દવાની.
એની જરૂર નથી પડી, બરાબર ને?
ના.
ખૂબ ખૂબ ધન્યવાદ મહેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.